દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
પેલા મગન ને મગન્યો એને તો કાલ પાડી દીધો તો એવો માર્યો છે ને, પણ આ કાલે અમારે એવા માર્યા છે ને તે અઢાઈ ભૈલા છે. આ હેડા તું એ લઈ પેલા સરપંચના ઘેર જવું છે, કેસ કરવો છે, કારણ કે અઢાઈ ભાઈ નાખ્યા છે. હેડા તું જ નહીં ને, આ હેડા તું લઈ પગ ભાઈ નાખ્યો છે. પેલો રહ્યો ને ભાઈ પેલો સગન કાલ આડું લઈ લાયો, તેમ મેલ્યો છે પગો ઉપર ને પગો ઉપર, હેડી જેકતો નહીં. શું કરું? ના ના, સરપંચના બહાને જઈ અને ના હોય તો જઈએ પોલીસ થાનામ કેસ કરીએ. આ ઓય હજી દુખાય છે, એક મણકોય ખસી ગયો છે. સરપંચ, ઓ સરપંચ, એ ગોમના પાડા, ઓ સરપંચ, એ ગોમના પાડા, ઓ સરપંચ,
બોલો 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 બોલો,
એટલે ગફોલી હું પડી રહ્યો છે?
ખબર નહીં.
આ કાલના માર્યા છે તે હેડા તું એ નહીં.
ઈમો તો ગોમો ઓટો મારવા ગયો નહીં.
જવું જ પડે કે મારે તો આજીવન છું.
આ કાળિયા ભોડાળિયા તારા લીધા ગોમમાં નહીં નીકળે એવું રહ્યું એવું મારે.
તારા દાદિયા તારા કારણે માર ખાવી પડી.
કાલનો હા કાઢી નાખ્યો છે મારો ઈમો ઈમો તો.
આ મારા પગ ભર્યા છે એનું હું?
તે તમ આજ નહીં લઈને આયા?
આ તો હેડી છે લઈ ગયો નહીં મશૂરમાન પહાડ
લાંબો છે
હા
રાશીન મેલ્યો છે. બેહો હું લાવું છું.
લાયો છે
બગડવાનું નહીં પણ પીધો પણ
ભલા આપલા ઈ જવા નહીં.
બગલા જેવી પછી હાલ વાતો કરો છો ને પછી કાકડા જેવા આવો છો પછી
તું જ કાબેર જેવો વાત કરે છે.
પછાડા પછી લપ નહીં કરવાના પોપટલાલ પછી મારા જો કોઈ ભૂંડો નહીં પછી પાટે પાટે ફરી વળ્યો પછી વધારે ના બોલતો.
મારે હવે પીવાનું બંધ કરી દેવું છે. આ સરપંચ બહેરામ મેલો હાથ ગોઠાડો
બંધ થઈ આલું છું.
બતા તું લઈને જ બેઠો છે કે તાલ
ધંધો કરી દીધો છે હું એ વેપાર ચાલુ કર્યો છે.
ચાલુ કર્યું પણ સરપંચ
સરપંચ મુઓ સરપંચ નો કશું બી ખાવા મળતું નહીં એવું.
બસ તો આમાં મળશે ચાર પાંચ રૂપિયા.
લ્યો કેવું છે વસ્તુ ખાલી તાકો પડી જાય.
હા ભલે સરપંચ ચોઈ લાયો.
આ પડી જાય પીધા મોર્યા તારું ભાગડું શું કહેવાય રહ્યું?
અરે પડી જાય આ તો ભલ ભલોન પડી જાય પછી અમારે શું તાકાત.
આટલો ઠઠાઈ દો હું મારે થઈ ગયું છે.
તું પીક, તું એક માર
તમે કોક કરીએ પછી તો એનો હાલ મટી જશે.
મને આ હોય તોબા થાય છે ને.
એની દવા લાવ્યો છું.
અને તું માર. હેલો, આ તો સારું લાગ્યું.
એ હારું નહીં, તું આવું હેડવાન કર, વધારે થઈ ગયું હોત પછી.
લાવ લાવો લાવો, એ તો પૈસા આલું છું હું.
ના મરાવ કશું, આ તો કોઈ નહીં પૈસા નહીં એવું તું હેડવાન કરજે, તું બખાડો કરી આખો દાડો
મંગાયા છે ગઈ પૈસા.
ગજવો ભરી જાય.
લાવો, હળો હળો હળો. આ તો મેઠું લાગ્યું, મોળાનું લાવ્યો તો.
મારો પેક પછી કોટાયો ના કરતા.
સરપંચ વધારે નહીં બોલવાનું.
હું કીધું તું કે વધારે ના ડશો, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
પણ તાલ તું આલુ ખબર તને નહીં પડતી.
એ વધારાનો બખાડો નહીં.
હું આ કેસ કરાવવા આવ્યો તો તું દારૂ પાવા લઈ લાવ્યો છે.
કુનો કેસ
આ કાલ આમ પગભાઈ નાખ્યું છે નું.
તે કરીએ ફરીદા, જો જવું હોય ફરીદા.
આ તારા દાઢું તોડી નાખ્યું તું કાલ.
હેડવા કર તું, હેડવા કર, હેડવા કર.
તો હેડું તું હેડ મારા ગાય
અલ્યા વધારનારો તડકો છે પટ્ટી જે
લાયક લગ હમણાં લબો તંબેલેક. અરે મને મારીએ તો જ હાલે.
પીવો બહાર રૂપિયા થયા પછી આલી દેજે.
યાર નહીં, ડોશી પાલ લઈ લેજે તારી. આ સરપંચ તું તો હેઠો પડે ખો.
મારો
ના હું નહીં મારતો.
પીવો પડશે પોપટલાલ.
આમ મને આ માથા ચડી ગયો છે.
તું મારો ભાઈબંધ નહીં, તું આપણે જણા તારે ઘટીએ ના રમતા.
રમતા તા લકોટીએ.
હું કહેતો તું મસાલો લેવાના હતો કલ્લે, તો હું કહું એટલે તું પી લે આટલો સોટો માર.
ઓ તું જતો ને દિલકી લેવા. લે સરપંચ.
એ પીધું બની ગયો. હું કહેતો તો પોપટલાલ
પોપટલાલ જ્યાં
કેસ કરી આવીએ પેલા સગલા મગલા પર ખબર નહીં ના તો હેડી છું.
કરવાનો છે.
એ એટલે તને ખબર પડે છે કે નહીં પડતી?
સરપંચ જવાનું છે. કને મને પગ ભેગાડ્યો છે સરપંચ. એઠું પડે ખો.
હેડવાન કરતું, હેડવાન કરતું, માર ખાય પછી.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અલે કાતર
સરપંચ,
એ કાતર પઠેમ કૂટી નાખ્યો પછી બોય નાખી નીમ ના કહેતો મારે ડોશી.
સરપંચ આડું મેલે ને ચોકન જઈશું.
હેડવા કરો આપણો બે હેડો. તું મારા અંગાત યાર, હું તને દિલ્હી કેસ કરવા લઈ જાઉં છું. મારે આટલા તોય કેસ આપણો લાગુ નહીં પડે.
હેડ નહીં પડે
દિલ્હી તે મોદી પાસે સીધા.
પૂરી કરશે તો. હેડ મેં હાલા જિલ્લા પંચાયતમાં જવું છે કેસ કરવા.
હું તને હું કહેતો તો પોપટલાલ કલે તું પેલા સગલાનું હું છે નોમ ના લેતો નતું કીધું હું તને.
હા સગલા આડો મેલી ગયો છે.
ગમો દારૂડી આપણે બે જણા, બીજું કોઈ નહીં.
કોઈ નહીં સરપંચ, તું તારા સરપંચ ખરેખર દારૂ ના પીવાય.
પોપટલાલ પેલી ઘોડા કુદમણી રમતા તને ખબર છે ને?
પંચાયતમાં જવું છે
ઘોડા કુદમણી રમતા હતા તને ખબર નહીં?
કેસ કરવાનો પંચાયતમાં.
દોઢી વાત ના કરે. હું કીધું લે એડવાન્સ એ
ચોકન એટલે મને
એ એ એ
પોપટલાલ, કોઈ કહેતો તો
કોણ છે?
આ ગોમની લુખવાડો નવરી પડી જોઈ પી હેડી
આવ્યો.
કને કોઈ છે?
નીકળી તમન
પોપટલાલ, કાલ વાળું કરી નાખશું અને
આલુ
જોયા પગે ટકતા
કાલ વાળું કરી નાખશું.
આલુ
આલવા નહીં, આલી દેવું છે પાર આવે.
પગ પગે ટકતો
આલવાનું કર તું, આલવાનું કર ના તો ભાઈ, આલવાનું કર.
આલુ. તમે અલ્યા સરપંચ ઉભો
મને મારો છો.
કરી માર.
રહેજે. આલુ
એ
તમારા ઉપર તો કેસ કર દો. હા કો હાલ જ કેસ કર દઉં.
તું ફૂટ, તું મારવાનું કર દે, હું કોકું છું,
આલુ ઉભો. ઓય આય.
ખબર નહીં પડતી.
શું છે?
ભાઈ જતો મારો
તું પંચાયતમાં હેડજે, કેસ કરવો છે.
કો હેડવાન કર.
હેડજે પંચાયતમાં હેડજે, કેસ કરવો છે.
સગનલાલ, કાલ તમે કોટી જતા કે નહીં?
મગનલાલ, તને કીધું નતું લે, મને તો જોર મારે છે તને. આ તને કીધું તું તું જતો રહ્યો ખબર? હા
હજુ તને મેન વાત તો કરી જ નહીં.
હા
તા કોટી જતા ને બે જણ, બે બેન ભાઈ નાખ્યા મુએ.
હા,
ઓ વાહ તાણ અલે
બરાબર બરાબર છે. મને ચો મારે છે લે, હું પેલું પોણી ચાલુ.
ખુશ થા ભાઈ. કાળો કૂતરું આણ પાડે તો
પેલા બે
હા,
કૂતરું તો દેખાતું જ નહીં.
કૂતરો નહીં, પેલા બે ગોમના દારૂ રે ને કૂતરા જેવા છે, એવો મારે છે કૂતરા મારે એમ કે હાલો ભાઈ નાખી છે.
બૂમ પાડા લે તો. હા,
આ ભૂલમાં આ વાને જોજે, આ આ ચોરી નાખશે કુ.
અલ્યા જબ્બો ફાન નાખ્યો ને
આ ફાન નાખ્યો જોજો,
ઓહો,
આડો પાણી બૈરામ આડો મેલ્યો ગયો.
આ કુલડી ગઈ, ખસી જાય છે તારી ઓવા કોટી કોટી.
મગનલાલ, એ નહીં સુધરી, એ નહીં સુધરી. મન કાલ મારી જાય ને.
કેસ કરવા જવું છે માર તો,
જા તું તાર કેસ કર દે.
હા,
ઓ કેસ કર દે જઈને ડાયરેક્ટ બે ઉપર દારૂડિયા ઉપર.
પણ આ બૈરામ સીધો થયો તો નહીં,
તે પેલે નહીં આટલા મકોડો આવતો એના બે કટકા કરી દીધા છે, મોઢું એકલું છે
એના
એ રે રે મગનલાલ, સરપંચ છો પણ ગોડો લે, બુદ્ધો જ નહીં કોઈ.
મકોડાનું.
દારૂ વેકાન, દારૂ પીને આવું મારો મારા યાર
કેસ કરી દેવો, સરપંચ મને
કેસ
ચાલતું છે.
કઢાઈ દેવો છે.
કરી આય. અને હું કહું છું ખબર છે, ઈવોને જ બેવાને માર્યા ને તને ભાઈ નાખ્યા.
હા, તાણ
હું એ પોપલાનો તો ટોક જ ભાઈ નાખ્યો. એ એવા કૂટ્યા ને ઊંઘે ને ઊંઘે પાડી દીધા જઈને.
મેં વાત હોભળી હતી પછી કાલથી મને કીધું નતું, પણ મેં વાત હોભળી હતી ગોમમાં.
હું જોયો ને એ બે શિયાળો હું કહું મા ભાઈના મારી ગયા છો.
હા,
આ જો તાકાત હોય તો તે મેલો બે આડો.
લગાડ. હા, લગાડ સરપંચ પડા નકા મગનલાલ, એક દાડા તારા વતારી દે એવું વાત કરો.
હું તો ધોળા દાળ તાળા તો વતાવી દીધા મુજે.
ના હોય તો લેવા કો કરીએ, એવો બેન કો કરીએ.
ના તો કોઈ આઈડિયા તો મારવો પડશે.
હા,
જેટલી જગ્યાએ ફરી વળ્યો પણ કોઈ કેસ જ હાથમાં જલતો નહીં અમારે ગરીબ ના તો. આ તો પૈસા હોય એ કેસ જલી, આ તો ગરીબ ના તો કોઈ કેસ જ જલવા માંગતું નહીં. શિખર દસ જગ્યાએ ફરી વળ્યો પણ કોઈ કેસ જ જલતું નહીં અમારા. શું કરવાનું અમારે તો?
હા, હું હોકતો તો મન મળી ગયું.
એમ થયું?
હું સાહેબ વાત કરું, અમાર ગામનો પેલો રહ્યો ને સરપંચ, મારી મારીને તોડી નાખ્યો મન તો.
ચમ? હા
સાહેબ જેટલી જગ્યાએ ફર્યો પણ કોઈ કેસ જ હાથમાં જલતું નહીં.
હા, ચમ એવું તો થયું તું?
ડીસા ફરી આવ્યો, અમદાવાદ ફરી આવ્યો, રાજકોટ ફરી આવ્યો, પણ કોઈ કેસ જ જલતું નહીં.
ચમ?
અમારા ગામનો રહ્યો પેલો માથા ભારે સરપંચ, મારી મારીને તોડી નાખ્યો ગયો.
ઓ એવું? હા,
એ રહ્યો ને કિના અંગાત પોપટ્યો છે.
તે એમાં હું કર્યું યાર? એડો સરપંચ ના ભેગા થવા જઈએ ના હોય તો.
મારા નહીં આબુ સાહેબ, હું તમને ઘર બતાવું, તમે જી આવો, મન મારી પાસે ભેગા થતો.
પણ આ હમણાં ઇન્સ્પેક્ટર સુને કોણ મને બીક લાગે છે તમોન?
તમે એક નો આલા છો, તમને મારી ચોક.
સાહેબ ને કોઈ હાથે ના અડાડે કઈ યાર.
તો એક કામ કરો, દારૂ પીવી છે રે,
હા હા, હારું યાર, દારૂ મારો કેસ લાગુ પડશે યાર. તમે સમજતા ચમ નહીં?
દસ માથારો સરપંચ છે,
દસ માં વીસ માં થવાનો સાહેબ સૌ હોય.
તો હું તમને કેસ લખી દો કે મારો
ઓય, એ તો પોલીસ સ્ટેશનમાં આવવું પડે તમારે પેલા તો.
લખવાનું લાય નહીં કશું.
હું તો ડ્યુટી ત્યાં ફરવા આવ્યો તો.
ફરવા ક્ષેત્રો નીકળો તમે.
આ તો મારો ઓટો મારવા આવવું પડે આ તો.
સારું આ ગયા તો મારો મેર આવી ગયો.
તો ના મેં રાજ્ય તમારો યાર.
તાન લેડો તાન
ના હોય તો એડો શેતમ બેતમ ઓટો મારતા સાહેબ તો યાર તમારો.
સરપંચ હું બતાવું છું તમને, તમારે તોડી જ નાખવાનો એને.
પણ મારે એમને ના તોડી દેવાય.
પણ સર મને મારો છે ને તમને સબૂત તો મળે છે, મને મારો છે
એ તમારા ઘાત આવવું પડે પેલા એ તો.
અંગાત આવું તમારે આવ્યું હોય તો. પણ હું શેટી ઉભો રહ્યો.
કાગળમાં કાગળમાં સહી કરવી પડે પેલા તમારે.
પણ કાગળ લાવો તમે
હું તો કઈ એટલે ના ફરું બધું.
તો સહી હું તમને કરી આલું છું, તમે હેડો. સાહેબ હું તમને ઘર બતાવું, હું શેટો ઉભો રહ્યો પણ હો
પણ એમ તો હાની બીક લાગે છે એટલી બધી તમોન.
મને પરચા આલી ગયા છે એવાના, એટલે
આ સાહેબ તમે આવવા માટે તમારા આઘાત છે ને યાર.
હું ઉભો રહ્યો તમારે ભાવ એટલે કૂટી જ નાખવાના.
પણ હું એમ કહું છું, આ હું તમારા આગળ ઉપર તમે બતાવજો ચિયો છે સરપંચ તમારા ગામનો.
પેલા આવી રે સરપંચ હો.
બે જણ આવી ચિયો છે
હા આ રે ઓને જ મારા તા મને.
આ બે ને
ઓહો પકડો પકડો,
એમને ના દોર આવ્યું. પકડો પકડો, મારે જોવું પડે પેલા.
પણ
તો એમને ના પકડી પર આ તો
આરોપી હોવામાં આવી ગયો છે.
આ તો યાર.
દોડે દોડે પકડો.